રક્ષાબંધન નહીં લેતી નહીં દેતી, નહીં હિસાબ કે નહીં તોલ માપ, કાચા દોરામાં વીંટાયો એ હેત પ્રેમ અને વિશ્વાસ, એ અમર પ્રેમ રક્ષાબંધન વર્ણાયો. સ્નેહનો સંબંધ સુખ દુઃખમાં સાથે હોય, માત પિતાનું નામ રોશન કરે એવી ઇજ્જત હોય, બહેનની તકલીફ અને સલામતી માટે ભાઈ હંમેશા હાજર હોય, એ અતૂટ લાગણીનો ખજાનો એ ભાઈ બહેન. અતૂટ બંધન, માતા પિતાની મૂલ્યવાન સંપત્તિ એટલે એમના સંતાનો, એમની દુઆ, આશીર્વાદ અને વરસતી લાગણીના સાચા વારસદાર. જ્યાં ભાઈ બહેનના હેત પ્રેમનો ભાગ પીરસાયતો હોય, ખુશીઓ હકથી વેચાતી હોય. લોહીનો સંબંધ, કાચા રક્ષાના ધાગામાં અમૂલ્ય પ્રેમ સમાણો. દિલથી દુઆ નીકળી જાય છે બેનની કે મારો વીરો જુગ જુગ જીએ, મારો ભાઈ, એ આશીર્વાદની કિંમત ક્યારેય ના થાય. અમૂલ્ય લાગણીઓનો સંબંધ, પવિત્ર સાચો સંબંધ, વિખરાય નહીં એ ભાવ પ્યારો, છૂટે નહીં એ સાથ વાલો. છોડવું પડે એ છોડી દેજો, ક્યાંક માફ કરી દેજો ને ક્યાંકથી માફી લઈ લેજો, પણ આ ભાઈ બહેનના સંબંધને, સ્નેહને સંભાળી સાચવી લેજો. સ્નેહ ભીના સંબંધો, આંખમાં આંસુ આવે તો રોકી ન શકાય પણ લૂછી શકાય છે. એમ ભાઈ બહેનના પ્રેમને ક્યારેય મૂલવી ના શકાય. જિંદગીમાં લાખો રૂપિયા હારી શકાય પણ લાગણીમાં બધું જ હારી જવાય, પણ આ કિંમતી સંબંધો તો જીતી જ જવાય.